ખેડબ્રહ્મા નગરપાલિકાની સફાઈ ઝુંબેશ વિવાદમાં આવી છે. નિયમિત સફાઈની અનેક ફરિયાદો વચ્ચે નગરપાલિકાના પ્રમુખ પ્રિયંકા ખરાડી અને અન્ય નેતાઓનું એક ફોટો સેશન સામે આવ્યું છે. સોશિયલ મીડિયા પર વાહવાહી મેળવવા માટે તેઓ એક જ જગ્યાએ નજીવો કચરો સાફ કરતા જોવા મળ્યા હતા. આ સફાઈની કામગીરીમાં દસથી વધુ લોકો જોડાયા, જે સમગ્ર ટાઉનમાં ટીકાનું કારણ બન્યું છે. સ્થાનિક લોકો આ કામગીરીને માત્ર એક નાટક ગણાવી રહ્યા છે. કોર્પોરેટર સહિત કાર્યકર્તાઓ માત્ર સફાઈનું નાટક કરતા નજરે પડ્યા છે, તેમજ ફોટો સેશન કરી પોતાની વાહવાહી કરી રહ્યા છે. શું આ પ્રચાર પાછળનો હેતુ ખરેખર નગરની સફાઈ છે કે માત્ર ફોટો પડાવી પોતાની કામગીરી દર્શાવવાનો પ્રયાસ? આ પ્રશ્ન હવે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ દેશના વડાપ્રધાન જ્યારે સ્વચ્છતા ઉપર ભાર દઈ રહ્યા છે અને તમામ વિસ્તારોની અંદર સફાઈ અભિયાન થાય તે ઉપર સરકાર પણ ભાર નાખી રહી છે, ત્યારે ખેડબ્રહ્મા નગરપાલિકાના નગરપાલિકાના પ્રમુખશ્રીને સ્વચ્છતા અભિયાનનું નાટક કરતા પણ નથી આવડતું. જે જગ્યા ઉપર કચરો જ નથી તે જગ્યાએ તમે વિડીયોની અંદર જુઓ તો કેવા કેવા નગરપાલિકાના કેટલી કેટલી વખત ચૂંટાઈને આવેલા કોર્પોરેટરો સ્વચ્છતાનું નાટક કરે છે. હકીકત સ્વચ્છતા તમારા અંદર જે કરવાની જરૂર છે. ખેડબ્રહ્મા નગરપાલિકાના કોર્પોરેટર સાહેબશ્રી અને પ્રમુખશ્રી, એ સ્વચ્છતા કરશો તો માતાજી તમને સ્વચ્છ રાખશે. ખોટા માતાજી પેરિસની અંદર આવું કરવાની કોઈ જરૂર નથી અને ખોટી પાર્ટી બદનામ થાય તેવું ન કરો. ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારની અંદર ઠેર ઠેર કચરાના ઢગલાઓ છે, ગટરો ઉભરાઈ રહી છે. તમે છેલ્લા છ મહિનાથી બેઠા છો, તમે શું વહીવટ કર્યો એ જુઓ. નગરપાલિકાના વિસ્તારની અંદર લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને તમે નવા કપડાં પહેરી અને હાથમાં સાવરણા લઈને જે સ્વચ્છતા અભિયાનનું નાટક કરો છો એ પ્રજા બધું જ જાણે છે. પહેલાં તમે જે પેલી સ્વચ્છતા ચાલુ કરી છે એ અભિયાન બંધ કરી દો.